ડભોઇ સરિતા રેલ્વે ઓવરબ્રિજ પર ફરી એકવાર સળિયાએ ડોકિયા કાઢ્યા. ડભોઇ સરિતા રેલ્વે ઓવરબ્રિજ પર ફરી એકવાર સળિયાએ ડોકિયા કાઢ્યા. થોડા જ વરસાદમાં સળિયા બહાર જતા કામની ગુણવત્તાની ખુલ્લી થઈ પોલ. અનેક ઠેકાણે સળિયા બહાર આવી જતા ટુ વ્હીલર અને નાના વાહન ચાલકો સેવી રહ્યા છે અકસ્માતનો ભય. ઓવરબ્રિજ નિર્માણના 3 વર્ષના સમયમાં અનેકવાર સળિયા બહાર આવી જવાની બની છે ઘટના. સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ આ બાબતે કરી છે રજૂઆત, છતાં પણ તંત્ર કામગીરી કરવામાં દાખવી રહ્યું છે આળસ. આવી તે કેવી કામગીરી, લોકોમાં ઉઠતા સવાલ. સળિયા બહાર આવી જતા નાના વાહનોને થઈ રહ્યા છે પંચર. બ્રિજ પર પડેલા મોટા મોટા ખાડા પૂરવાના બદલે નવેસરથી સારી ગુણવત્તાનો રોડ પથરાય તે જરૂરી. કોઈ અકસ્માત સર્જાય તે પહેલા તંત્ર વહેલી તકે રિપેરિંગ કામ કરાવે તે જરૂરી થઈ પડ્યું. Reporter Kinjal Bhatt, Kanam Express News, Dabhoi.
Okay.
હા, આ બ્રિજ પર આઠ આઠ વાર રિપેરિંગ થઈ ગયા છે, છતાં પણ આ બ્રિજની હાલત એવી છે અને મોટી મોટી ગાડીઓ પસાર થાય છે ત્યારે આખો બ્રિજ હાલે છે. અને આટલી બધી વાર રિપેરિંગ થયા પછી પણ આ હાલત હોય તો કન્સ્ટ્રક્શનમાં કેટલી મોટી ભૂલ થઈ હોઈ શકે? એના માટે રિપેરિંગ તો જે જલ્દી કરવામાં આવે તો સારું છે, બાકી નહીં તો આની બી હોનરત થાય તો આપણે ના ના કહી શકીએ. અત્યારે તમે જોઈ શકો પાછા વિડીયોમાં કે એટલું બધું ખાડા છે અને આ ગાડીઓ એટલું બધું ટ્રાફિક જાય છે, એટલે આવો જોખમરૂપી પુલ હોય તો આપણે વહેલી તકે સમારકામ થાય એવી આશા રાખીએ છીએ. અને ધારાસભ્યશ્રીએ પણ એની ઘણીવાર રજૂઆત કરી છે, પણ છતાં પણ એનું કોઈ પ્રોપર રીતે રિપેરિંગ થતું નથી. તો મારે એક જ કહીશ કે આનો હોનરતની વાટ ના જોતા અને વહેલી તકે આનું રિપેરિંગ થાય અને ડભોઈની જનતાને અને આજુબાજુની જનતાને રાહત થાય અને જોખમ ના થાય અને બિંદાસ રીતે પસાર થઈ શકે એવી આશા રાખીએ છીએ.